હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો ચોત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ચોરાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છપ્પન રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈ છસો બાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો સાઠ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે અગિયારસો એક રૂપિયાથી લઈ પંદરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે સાતસો રૂપિયાથી લઈ એક હજાર છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકાસી રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે આઠસો અગિયાર રૂપિયાથી લઈ અગિયારસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકવીસ રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ એક હજાર સોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકવીસ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયાથી લઈ તેરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાણું રૂપિયા. હવે જોઈએ સિંગ ફાડિયા. સિંગ ફાડિયાના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ તેરસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકવીસ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે એક હજાર છ રૂપિયાથી લઈ તેરસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાસી રૂપિયા.
હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે અઠ્યાવીસો એકાવન રૂપિયાથી લઈ છત્રીસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચોત્રીસો એકાવન રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ પંદરસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એક રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે ત્રણ હજાર અગિયાર રૂપિયાથી લઈ ચાર હજાર એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણચાલીસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે નવસો એક રૂપિયાથી લઈ પંદરસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ સોળસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે ચારસો એકાણું રૂપિયાથી લઈ આઠસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે એકાસી રૂપિયાથી લઈ બસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકસઠ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ચારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકાસી રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ સાતસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે એક હજાર છવ્વીસ રૂપિયાથી લઈ સત્તરસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ત્રણસો એકાવન રૂપિયાથી લઈ સાતસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે બારસો છોતેર રૂપિયાથી લઈ પંદરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે ચૌદસો અગિયાર રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે ત્રણસો અગિયાર રૂપિયાથી લઈ અગિયારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકસઠ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકવીસ રૂપિયા.
હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો સોતેર રૂપિયાથી લઈ આઠસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો એકાસી રૂપિયાથી લઈ અગિયારસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાસી રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે ચૌદસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ નવસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકસઠ રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે બારસો એક રૂપિયાથી લઈ બારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એક રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે પાંચસો એકતાલીસ રૂપિયાથી લઈ નવસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે ત્રણસો એકવીસ રૂપિયાથી લઈ પાંચસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તેરસો અગિયાર રૂપિયાથી લઈ અઢારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયાથી લઈ બે હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર સાંભળતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.